નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. ધરોઈ ડેમની ઓગણત્રીસ સાત બે હજાર પચીસને મંગળવાર સવારે આઠ વાગ્યા સુધીની સત્તાવાર માહિતી. ધરોઈ ડેમમાં પાણીની આવક ઘટતા માત્ર બે હજાર બસો બાણું ક્યુસેક આવક નોંધાઈ. ધરોઈ ડેમમાં પાણીની આવક ઘટતા સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું નથી. સતલાસણા તાલુકાનો ધરોઈ ડેમ ત્યાસી પોઈન્ટ નેવ્યાસી ટકા ભરાયો. નદીના નીચાણવાળા વિસ્તારોમાં લોકોને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. ઉપર સ્ત્રાવમાં વરસાદી પાણી આવતા ધરોઈ ડેમ વિભાગ દ્વારા એલર્ટ આપવામાં આવ્યા છે. ગુજરાત રાજ્યના સાત જિલ્લાના કલેક્ટરોને અને કુલ બાવીસ વિભાગોને કરાઈ છે જાણ. ચાલુ માસના રૂલ લેવલ છસો બાવીસ ફૂટની સામે છસો સત્તર પોઈન્ટ ચુમ્મોતેર ફૂટ ભરાયો. સ્ટોરેજ લેવલ હાલ ત્યાસી પોઈન્ટ નેવ્યાસી ટકા. તાલુકા મામલતદારો સહિત સ્થાનિક વહીવટી તંત્રને ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન અંતર્ગત તૈયાર રહેવા કરાઈ છે જાણ.